અત્યારે મેં અમૂલની 5 કોથળી દૂધ લઈ લીધું છે, એટલે કે 2.5 લીટર દૂધ થશે. અને એક વાટકો બાસમતી દાવતના ચોખા છે. અને આપણે આ તપેલામાં એને ગરમ દૂધ કરવા મૂકશું. ચાલો, પહેલાં વહેલાં તો આપણે દૂધની થેલી ખાલી કરી લઈએ. હવે આપણે આ 5 કોથળી દૂધ છે એ કાઢી લીધું છે અને તેને ગરમ થવા મૂકી દઈશું. તો ચાલો, ગેસ ઉપર આપણે એને ગરમ થવા મૂકી દઈએ. હવે આપણે દૂધ તો ગરમ થવા મૂકી દીધું છે અને આ ચોખા છે એને આપણે સારી રીતે ધોઈ નાખશું. અને હવે આપણે ચોખાને સારી રીતે ધોઈ લીધા છે અને કુકરમાં પાણી મૂકી દીધું છે ભાત માટે. તો આપણે તેમાં ઉમેરી દઈશું. ઉમેર્યા બાદ તેમાં આપણે થોડી ખાંડ પણ નાખી દઈશું, જેથી કરીને ચોખા છે ને એ ખાંડવાળા થઈ જાય, એટલે તમે જ્યારે ખાવ ત્યારે તમને ચોખા છે એ મોળા ન લાગે. એટલે આમાં આપણે ખાંડ ઉમેરી દઈશું. ઘણીવાર હું દૂધ પણ ઉમેરી દઉં છું, પણ આ ઉભરાય એટલા માટે થઈને અત્યારે હું ઉમેરતી નથી. એટલે દૂધ અહીંયા ગરમ થવા મૂકી દીધું છે અને ચોખા અને ખાંડ અંદર નાખી અને ભાત થવા મૂકી દીધા છે. કુકરનું ઢાંકણું બંધ કરી દીધું છે. હવે દૂધમાં પણ આપણે ખાંડ ઉમેરી દઈશું. જેટલું ગળ્યું ખાતા હોય ને એ પ્રમાણે ખાંડ ઉમેરવી. જો, દૂધ છે એ ગરમ થવા લાગ્યું છે અને આપણે અહીં એલચી અને જાયફળ એકદમ ખાંડી લેશું, ઝીણો ભૂકો કરી લેવાનો છે. હવે આપણે આ દૂધ ઉકાળવા મૂકી દીધું છે, એમાં ખાંડે નાખી દીધી છે અને ભાત છે એમાં પણ ખાંડ નાખી દીધી છે, એટલે ચોખા છે એ તમને મોરા લાગે નહીં. અને આપણે જાયફળ અને એલચીનો ભૂકો કરી લીધો છે. એટલે દૂધને આપણે ઉકળવા દઈશું. જો તમે દૂધ આમાં નાખો ને તો એકદમ લાલ કલરનો દૂધપાક બને કે જે સરસ ઘાટો બને. પણ મેં અત્યારે ભાતમાં દૂધ નાખ્યું નથી, કેમ કે બહુ ઉભરાય એટલે. એ ક્યારેક હું તમને બતાવીશ. અત્યારે તો ખાંડ અને ભાત એમાં છે અને દૂધ અને ખાંડ આમાં છે. તો ચાલો, આપણે દૂધપાક તમે જુઓ કેવી રીતે બનાવીએ છીએ. અને આજે પાછી છે અષાઢી બીજ, કંઈક ને કંઈક મીઠાઈ તો બનાવવી જ જોઈએ, તો આપણે બનાવીએ છીએ દૂધપાક. અને આ બાજુ છે એ દૂધ ઉકળી રહ્યું છે.
જો આપણા ભાત થઈ ગયા છે અને આ ભાતમાં ખાંડ નાખી હતી એટલે ભાત છે ને એ મીઠા થયેલા છે. કેમ કે તમે દૂધ પાકની અંદર ખાવ ને તો તમને એ મોરા લાગે નહીં, અલગ પડી જાય નહીં, તો તમને નહીં તો દૂધ દૂધ ભાવે ને ભાત તમે નીચે રાખી દો, પણ આમાં એવું ન થાય, આમાં તમને આ ચોખા પણ ભાવે. અને હવે આપણે એમાં નાખીશું કેસર. કેસર છે એની ઝીણી ઝીણી કણી કરી નાખશું. હવે આપણે આમાં ભાત ઉમેરી દઈશું. બધાય દૂધપાક એટલે કે ચોખા ઓછા હોય, પણ અમે ખીરે નહીં અને દૂધપાક એવો હોય નહીં કે નકરું દૂધ જ હોય ને એકદમ ચોખા ઓછા હોય. થોડાક ચોખા વધારે જોઈએ એટલે અમે એમ વધારે થોડાક ચોખા રાખીએ. બાકી દૂધપાકના કોકને એમ થાય કે આને દૂધપાક ન કહેવાય, પણ થોડા ચોખા વધારે નાખીએ છીએ. તો જોકે દૂધપાક જેવું થઈ ગયું છે, પણ બધાય કરતાં ચોખા થોડાક વધારે નાખીએ.
દૂધને થોડુંક હજી તો ઉકાળશું.
જે આપણે ભાત નાખ્યા પછી થોડીક વાર દૂધને ઉકળવા દેશું, જેથી કરીને ભાતમાં રહેલું પાણી છે એ બળી જાય. અત્યારે તો આમાંથી છૂટું પડી જશે અને દૂધ એમાં ચડી જશે. જુઓ, આપણો દૂધપાક છે એ એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે અને આપણે ગેસ બંધ કરી દઈશું. હવે ઠંડો થશે એટલે એકદમ ઘટ થઈ જશે અને હવે આપણે એને પંખા નીચે લઈ લઈએ. હવે આપણે આ દૂધપાકમાં એલચી અને જાયફળ જે ખાંડેલા છે એ પણ ઉમેરી દઈશું. જો દૂધપાક એકદમ તૈયાર થઈ ગયો છે, ભગવાનને ધરી દીધો છે અને હવે આપણે પૂરી અને બટેટાનું શાક બનાવીશું. તો આપણો દૂધપાક છે એકદમ તૈયાર થઈ ગયો છે.
તો આપને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટમાં જણાવજો કે તમે કેવી રીતે દૂધપાક બનાવો છો.
જો પૂરી બની રહી છે. દૂધપાક, પૂરી અને બટેટાનું શાક.